જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પચીસ નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે આવક અગિયાર હજાર મણથી લઈને બાર હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ બાપુ છવ્વીસ પડતા બાપુ ના હાથે વેઠે ઓગણત્રીસ છવ્વીસ તેરસો છવ્વીસ છે બાપુ.
મારો વાળીઓ એક હજી.
સત્તર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ તેરસો અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ તેરસો સાઠ
ખાલી બાપુ હું એનું કરવી એટલું જ હોય.
અડસાઠ ઓગણસિત્તેર બે ચેતન સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્ર્યાસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું પંચાણું તેરસો ને
હાથ બેસી ગયો લા.
તેરસો ને પંચાણું રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
એકડો.
શ્યામ હાલો બાપુ ના તેર પંદર પંચ્યાસી નંબર અગિયાર
બગડો મારો.
તેરસો ને પંચાણું રૂપિયા ભાવ થયો છે, મીડિયમ માલ છે, લેનાર શ્યામ.
અગિયારસો લે ભાઈ અગિયારસો
કયું ગામ?
દડવા દડવા બાપુ, મોટા દડવા.
ચૌદો
કાકા ઘર પડતા બાપુ.
ચૌદ બાવન ચૌદ આપણામાં છે બેટા, બોલ બોલ ચાલ.
આપણા દડવા ગામ છે. હાલો, દડવા ગામ છે. હાલો હાલો,
ચૌદ બાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ
ત્રેપન કઈ નાખો.
આ ગામ કયું છે યાર?
બાસઠ પાંસઠ આઠ ઓગણત્રીસ એકોતેર બોતેર તોતેર બોતેર ચૌદ બોતેર
દડવા દડવા.
દઈ દો દઈ દો દઈ દો.
હવા ચૌદસો બોતેર
ઉતાવળા થાવમાં.
ચૌદસો ને બોતેર રૂપિયા માલ સારો, લેનાર અવધ રાધેશ્યામ જૈન.
બધું શ્યામમાં કેમ છે? આ બધું કેમ શ્યામમાં છે?
ચૌદો
આ બાવલે હાલો આવી ગયું આપણે.
ચૌદો ને દસ દસ
કહું તો બાકા
હવા છે ને વીસ
આલ્યો આંબા ભાઈ,
કેમ શ્યામમાં લાવે? હાલો બાપા, શ્યામમાં છે બાપા.
વીસ વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
પાકા એ દર્શન આપણા માથે.
આ રાધેશ્યામ જીન હો આપણે.
ચૌદસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ પોણા ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ ચૌદસો અડતાલીસ ઓગણપચાસ
મામા જય સોમનાથ.
એ બરફી જેવો કપાસ છે.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ ચૌદસો સાઠ થઈ ગયો
એમાં એવો જ નીકળશે તમ તારે એક ધારો.
ચૌદસો સાઠ
હું એમ કે આમાં હોનાનો તાર નીકળવાનો છે. બોલો બાવલીભાઈ.
સાઠ
અરે હોનાનો તાર હોય તો અમારે ગોર આવ્યા છે પાકા.
આ બસ આ એમ
એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સામે ગોરો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર
પાણીઓ
આ ચૌદસો ને સિત્તેર રૂપિયા હો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે, થોડો મીડિયમ સુપર માલ ટાઈટ છે, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આમાં હોનાનો તાર નીકળવાનો છે. આંબાભાઈ રેડી ને ભાઈ?
દસ હજાર પાંચ હજાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રેવીસ ચોવીસ
કેટલી વારે વરે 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 વરે.
ટપાલ આવે.
ચોવીસ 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 રૂપિયા બાપુ.
શેઠું છે હરખું ગમે ત્યાં મોટી જોવો જોઈ લે મારે ચડીને તાલમાં.
અભી ચૌદ શાંતિભાઈ રાજકોટ તો તો દર્શન મૂકવાનો નહીં. આ કપા કેમ ગયો?
અભી
બારસો બારસો પાકા.
ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે.
હાલો પ્રતાપ બાપુ બારસો થયા.
મીડિયમ સુપર માલ ટાઈપ કપાસ છે.
બાર બે ત્રણ ચાર પંદર વીસ પચીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન થયા બાપુ.
લેનાર નીલકંઠ જીનિંગ.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ હજાર અડસઠ છાસઠ બારસો છાસઠ.
શ્યામ બાપુ બહુ કરી હો તમે, ઝડપ રાખો ને થોડીક.
બાપુ જોવે છે છાસઠ અઢાઈ.
સારું.
હા પણ હાલો હાલો અઢાઈ અઢાઈ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર બે નંબર.
બારસો સિત્તેર બે નંબરમાં કરજો.
બારસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ છે. લેનાર શ્યામ માઇનોર હોવા સાથે.
એ હું કરું તમને નિરાતે ફોન બપોર પછી. હાલ
બારસો
હાલો રસિકભાઈ એક ધણી.
પાકા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર એકત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી બોતેર બાર બોતેર
મેં નેતા રહ્યા એના કોના ફોન આવે? કોના આવે આંબા?
હવે ચેતનભાઈ સારું છે.
બારસો ને બોતેર રૂપિયા કહી દેજો ભાઈ માં શ્યામ.
જી સર.
બારસો ને બોતેર રૂપિયા ભાવ થયો. મીડિયમ માલ છે. લેનાર શ્યામ.
બારસો આડત્રીસ બોલ ભાઈ.
હમ
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર અઢાઈ.
યસ.
શ્યામ એક નંબર.
શ્યામ
આ ઋતુ એક મારજો.
ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે. માલ સારો. લેનાર શ્યામ.
ચૌદો હવે ના પાડશો ને ચૌદો પાકા.
ઘર ભરતા બાપુ ઘર
બે હજાર પાંચ હજાર હજાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણત્રીસ આડત્રીસ ચૌદ
કેમેરો ચાલુ છે બાપુ.
તો ઓગણચાલીસ ઓગણચાલીસ
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ચૌદ ને અડતાલીસ ઓળથડી પચાસ એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ પાંચ.
પચાસ.
લાવો અવાજ કરો એમાં ચૌદ ને પાંચ બે ફાડી છે ને. બે ત્રણ ચાર પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ
ચૌદસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર અવધ.
તેરહો
સુપર સુપર.
તેરહો
ક્યાં તાર ફેર બીડી?
તેરહો
હા બીડી નું
બાર એકાવન બારસો અઠાઠ ત્રેપન ચોતેર એંસી પંચોતેર એંસી નેવું નેવું એકાણું નેવું નેવું એકાણું બાણું તેર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર તેર સોળ આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ પંદર
કાકા હું બારસો તેર હો થયા તેર હો બાવન હવે પૂછ્યો
એમાં ચેતનભાઈ કઈ કહેવા પણ ન હોય.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
હા કયું ગામ?
ઉગા મેળી.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન પચાસ તેર ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર અઢાઈ તેર અઢાઈ રૂપિયા કરો ભાઈ એમાં.
બે ભારી હારી
હે
આ બે, આ એક.
તેરસો ને અડસઠ રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે. લેનાર અભય નીલકંઠ જીનિંગ.
તેરસો.
કેટલી ભરી છે?
તેરસો તેરસો એક, બે, ત્રણ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, પાંસઠ, બોતેર, ત્રેસી, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, એકાણું.
એવા લેતા આવ્યા. ક્યાં બે નંબર કરો મોટો.
તેરસો એકાણું છે આમ.
હાલો એ સુપર હાલો, આ બધું હાલો.
તેરસો ને એકાણું રૂપિયા
બારસો
તું વિડીયો માં આવે.
મીડિયમ સુપર માલ ટાઈપ.
બારસો બાપુ અગિયારસો
હા, વિડીયો માં આવે તું બોલતો તું બોલતો.
લેનાર શ્યામ.
અગિયારસો પાકા.
હાલો હાલે જતા.
એક, બે, બાવીસ, ત્રેવીસ, ચોત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, ચૌદો ચાલીસ, છેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, સાઠ, એકસઠ, સાઠ.
ઉપર આવશે ફૂલ ગેરંટી તમ તારે.
ના ના, સાઠ બોલો ને.
એ એ એક આઠ.
એક સાઠ, એક સાઠ,
તારા
હાલો, હું મારે છે ઢગલો હે.
એક સાઠ રૂપિયા કરો ભાઈ એમાં ભારત.
હા દરબાર, કયો ઢગલો તારો?
સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, સિત્તેર, તેરસો સિત્તેર.
શ્યામ કરો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપર માલ. લેનાર શ્યામ.
ચૌદસો રૂપિયા હરીભાઈ,
હાલો
જયુભાઈ ચૌદસો સત્તર ભારી.
હાલો જયુભાઈ, હારો અહીંયા ઉતાર્યો, નબળો વાં ઉતાર્યો, તેના ચૌદસો ને ચોવીસ થયા.
મહેશભાઈ કેમ ગયા? તેર પચાસ જયુભાઈ, પંચોતેર, છોતેર, ઇતોતેર, ઇઠોતેર જયુભાઈ, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, એકાણું હરીભાઈ.
અરે એમ તો પંચોતેર તમ તારે. અરે સારું હાલો.
ચૌદસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, ચૌદસો ને પંદર રૂપિયા. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, બાવીસ રૂપિયા. ચૌદસો ને બાવીસ કરી દો ભાઈ એમાં.
અરે આનો આ
ચૌદસો ને બાવીસ રૂપિયા માલ સારો માયનો રવા સાથે. લેનાર શ્યામ.
બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, આઠ, એકાઠ, પાંચ, આઠ, આઠ, પાંચ, સાત, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, ચૌદસો. મહેશભાઈ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા લખજો ભાઈ સાહેબ.
શ્યામ બે નંબર મારજો.
ચૌદસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ. લેનાર શ્યામ.
એક આય આવે ને ભાઈ.
હા,
હાલો ભાઈ, બધું હારા મોડું હારે તેરસો, તેરસો મહેશભાઈ. બોલા ભાઈ જીભાઈ. પાંચ, દસ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, છપ્પન, અઠાવન, આઠ, એકાઠ, પાંચ, આઠ, આઠ, પાંચ, સાત, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી.
કેટલી આવે છે? હા તો
સારા મૂળી આવે છે. ચોરાસી થયા.
ચોરાસી પંચાસી.
પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી રૂપિયા આવી ગયું ભાઈ.
મારા મારા બે નંબર.
અઠ્યાસી રૂપિયા.
તેરસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે. લેનાર શ્યામ.
છ ભારી એકવી, ચાર ભારી, બે ઇન બે, એકવી, એકવી, એકવી રૂપિયા. જા હાલો, આ કેટલી?
ચૌદસો ને એકવીસ રૂપિયા. માલ સારો, મહિનો રોવા સાથે લેનાર છે. આમ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.